ગાંધીધામ નગરપાલિકાના શહેરીજનો વિવિધ પડકારો, પ્રશ્નો, સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે ત્યારે શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા સામે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. પાણી, ગટર, રખડતા ઢોર, તૂટેલા રસ્તા અને વિકાસ કામોમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે કોંગ્રેસે શહેરીજનોને વેરા ન ભરવાની સ્પષ્ટ અપીલ કરી છે. ખાડા, રખડતા પશુને કારણે ભોગ બનતા પ્રજાજનો માટે નગરપાલિકાના કમિશનરને જવાબદાર ગણવાની માંગ સાથે વિરોધ પક્ષે ફરિયાદ સાથે પીઆઈએલ દાખલ કરવાની જાહેરાત કરી છે. મહાનગરપાલિકાના વિકાસ કામોની જાહેરાતો માત્ર કાગળ ઉપર જ છે. વાસ્તવમાં રસ્તાઓ પરના ખાડા, ગટર ઓવરફ્લો અને ઢોરનો ત્રાસ યથાવત છે. ઉલ્લેખનીય છે કે માત્ર બે દિવસ પહેલા જ શાસક પક્ષ ભાજપ દ્વારા શહેરી વિકાસ વર્ષના રૂપમાં મહાનગરના કાયાપલટના વચનો આપવામાં આવ્યા હતા, પરંતુ કોંગ્રેસે આજે આ વચનોની સામે વેરા સામે વિરોધ નોંધાવીને જનહિતમાં પડકાર ઊભો કર્યો છે. કોંગ્રેસના આ હલ્લાબોલને પગલે સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
गांधीधाम की जनता से आज हमारा अपील, कांग्रेस शहर और तालुका आज हमने यहाँ पे बहुत बड़ा आज आंदोलन किया है। गांधीधाम जनता से अपील है कि ये जो आपके घर पे आ रहा है नगर पालिका की ओर से, इसे भरना बंद करे। हम नगर पालिका के अगेंस्ट में महानगर पालिका पीआईएल फाइल करने जा रहे हैं। आपने आज तक जितना भी पैसा भरा है सफाई का, पानी का, हम सब आपको रिफंड कराएंगे। आप गांधीधाम कांग्रेस को संपर्क करें। गांधीधाम जनता से अपील है, गांधीधाम कांग्रेस को संपर्क करें। हम ये जो भी आपने सफाई वेरा, पानी वेरा जो भी भरा है, हम सब आपको रिफंड कराने की पूरी कोशिश करेंगे। हम इनके ऊपर एफ आई आर करने जा रहे हैं, पीआईएल दाखिल करने जा रहे हैं।
કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.